અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના લાલપુર કુણોલ ગામના યુવકની હત્યાની ઘટના બનવા પામી છે. ઈસરી પંથકના બીટી છાપરા પાસે લાલપુર ગામે લગ્નના વરઘોડામાંથી છૂટા પડ્યા બાદ કોઈપણ કારણોસર આરોપીઓએ સંજયસિંહ રાઠોડ નામના યુવકના માથાના અને સાથળના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકતા સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું. આરોપીઓએ હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાને લઈ ઈસરી પોલીસે અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. હત્યાની ઘટનાને લઈ અંજામ આપનાર આરોપીઓને ઝડપી લેવા અરવલ્લી જિલ્લા એલસીબી સહિત ચાર ટીમો દ્વારા તપાસ હાથ ધરી હોવાનું અરવલ્લી જિલ્લા એએસપી સંજયકુમાર કેસવાલાએ જણાવ્યું હતું.
બોલો. રાઠોડ નેપાળસિંહ ભીખુસિંહ, રાઠોડ સંજયસિંહ ભીખુસિંહ. સંજય નોકરી કરતો હતો રાયપુર મશીનમાં અને રજા લઈને ઘેર આવ્યો હતો લગ્ન માટે. તો વરઘોડો નીકળવાની તૈયારી હતી અને આ ભાઈ એલાળા જવા માટે નીકળ્યો હતો 3 વાગ્યા. પછી રિટર્ન વળતો આવ્યો નથી. અમે ખોજ કરી, ધ્યાન પછી અમને કોઈ ખબર ના પડી, એટલે અમે ઈસરી પોલીસ સ્ટેશનથી ગાડી આવી, અમને જાણ કરી અને ફોટો આપ્યો. પછી વાત કરી કે સાહેબ, અમારો ભાઈ છે, એટલે અમે પછી રાત્રે પોલીસ સ્ટેશન ગાડી લઈને અહીં આવ્યા અને જેને એ મારી ફેંકી દીધો હતો એમનું સજા થવી જોઈએ.
આજે ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લાલપુર કુણોલ ગામ છે ત્યાં એક સંજયસિંહ ભીખુસિંહ રાઠોડ, જેની ઉંમર આશરે 25 વર્ષ, મેઘરજ તાલુકાના ત્યાંના લાલપુર કુણોલના નિવાસી છે, એમનું આજે મર્ડર થયેલું છે. જેમાં પ્રાથમિક અત્યારે તપાસમાં એવું છે કે એમના કૌટુંબિક કોઈ ભાઈને ત્યાં લગ્નનો પ્રસંગ હતો, એમાંથી વરઘોડામાંથી એ જે પોતાના મિત્રો સાથે છે એ બોર્ડર બાજુ જાય છે, ત્યાં રસ્તામાં એક જગ્યાએ એમને કોઈ બોલાચાલી થાય છે અને બોલાચાલીમાં જે શકદાર આરોપીઓ છે એના દ્વારા એમને સાથળના ભાગે ચપ્પુથી અથવા તો કોઈ બીજા તીક્ષ્ણ હથિયારથી એને ઈજા કરવામાં આવે છે અને લોહી વધુ પડતું નીકળી જવાથી એમનું ત્યાંની જે સીએચસી છે ત્યાં એ મરણ જાય છે.
તપાસમાં સાહેબ, કેટલી ટીમ, કેવી રીતે?
તપાસમાં અમે અલગ અલગ ચાર ટીમો બનાવેલી હતી. બે પોલીસ સ્ટેશનની, બે એલસીબી એસઓજીની ટીમ હતી અને જે શકદારો છે અત્યારે એમની પૂછતાછ છે એ ચાલુ છે.
સર, આ કયા કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આ છે 103(1), જે બીએનએસની નવી કલમ છે એ મુજબ ખૂનનો ગુનો છે એ નોંધવામાં આવે છે. સાથે સાથે જે હથિયાર યુઝ થયું છે તો એના અંતર્ગત પણ જીપી એક્ટમાં 135 કલમ છે એ મુજબ ગુનો નોંધાયો છે.